સમાચાર વિસ્તારથી મોટા સમાચાર. સોના ચાંદીના ભાવમાં બાર વર્ષનો સૌથી મોટો કડાકો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં વૈશ્વિક સ્તરે આ કડાકો છે તે નોંધાયો છે. મોટો ઘટાડો જોવા મળ્યો. તહેવારોની સિઝન અને અચાનક આ કડાકો સામે આવ્યો છે. સત્તર ઓક્ટોબરે રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યા બાદ સોના અને ચાંદીના ભાવમાં હવે વૈશ્વિક સ્તરે મોટો ઘટાડો નોંધાયો, જેની સીધી અસર આવતીકાલે ભારતીય બજાર પર જોવા મળી શકે છે. વૈશ્વિક બજારમાં છેલ્લા બે દિવસમાં આવેલી આ ભારે ગિરાવટને કારણે ચાંદી તેના રેકોર્ડ ઉચ્ચ સ્તરથી લગભગ વીસ હજાર પ્રતિ કિલોગ્રામ સસ્તું બન્યું, જ્યારે સોનું પણ લગભગ ચાર હજાર પ્રતિ દસ ગ્રામ તૂટ્યું. હાલમાં અમદાવાદમાં સોનાનો ભાવ એક લાખ બત્રીસ હજાર નવસો પંદર રૂપિયા. બજાર નિષ્ણાંતોના મતે આ મોટા ઘટાડા પાછળનું મુખ્ય કારણ નફા વસૂલી છે. રેકોર્ડ તેજી બાદ રોકાણકારો હવે પોતાનો નફો બુક કરી રહ્યા છે. આ ઉપરાંત વેપાર તણાવમાં ઘટાડો થવાને કારણે પણ સોનાના ભાવ પર અસર પહોંચી છે. નિષ્ણાંતો અનુસાર ટૂંકા ગાળાના ઘટાડા છતાં મધ્યમ ગાળામાં સોના ચાંદી મજબૂત રહી શકે છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ અને નબળા ડોલર જેવા પરિબળો ભવિષ્યમાં ભાવોને ટેકો આપી શકે. રોકાણકારોએ લાંબા ગાળાનું આયોજન કરવું જરૂરી છે. તો આજ મુદ્દા પર વધુ વાતચીત કરવા માટે આપણે ઝવેરી આશીષ પાસે પહોંચીશું અને તેમની સાથે વાત કરીશું. આશીષભાઈ, જે રીતે અત્યારે બે દિવસથી તહેવારોની સિઝનમાં આજે સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો, શું છે બજારની પરિસ્થિતિ?
છેલ્લા ઘણા સમયથી સોના અને ચાંદીની અંદર જે ભાવનો અતિશય ઉછાળો આવતો હતો, તેની સામે અત્યારે ધનતેરસ અને પુષ્ય નક્ષત્રની જે સિઝન જે કહી શકાય, એટલે અત્યારે દિવાળીની જે સિઝન છે તે પૂર્ણ થઈ છે. અત્યારે લગભગ વેકેશન મોડમાં ભારતના બજારો અત્યારે છે. અત્યારે હાલની વાત કરવામાં આવે તો સોના ચાંદી એ ખૂબ જ ભાવની અંદર ઘટાડો આવી રહ્યો છે. એમાં ખાસ કરીને ચાંદીની વાત કરવામાં આવે તો એ પચાસ ડોલરની અંદર જે બાવન ત્રેપન ડોલર કે ચોપન ડોલર સુધી પહોંચી હતી. એટલે ભારતીય બજારમાં વાત કરવામાં આવે તો એક લાખ પાંસઠ હજારથી લઈ અને એક લાખ એંસી હજાર રૂપિયા સુધીના ભાવ હતા, જે અત્યારે હાલ એક લાખ પચાસ હજારની અંદર એટલે એક લાખ પાંત્રીસ હજાર ચાલીસ હજાર રૂપિયાના એવરેજ રેટની અંદર અત્યારે ચાંદી બજારમાં મળી રહી છે. આ જે વધારો અને જે ઘટાડો જે આવી રહ્યો છે એના વૈશ્વિક કારણો છે, પરંતુ અમે ભૂતકાળમાં પણ પહેલાં કીધું હતું કે ચાંદીની અંદર લાંબા ગાળાનું રોકાણ કરવું હોય તો જ ઇન્વેસ્ટરોએ અંદર એન્ટર થવું જોઈએ. બાકી સોનું અને ચાંદી એ ભવિષ્ય માટે લાભદાયી તો છે જ, પરંતુ અત્યારનો જે સમય જે છે એ વધારે પડતો તેજીનો હતો, એટલે એક કરેક્શન આવવાની પૂરેપૂરી સંભાવના હતી.
બિલકુલ, એટલે એ જ સંભાવના ક્યાંક ને ક્યાંક અત્યારે જે બે દિવસથી ભાવ ઘટાડો છે તે નોંધાઈ રહ્યો છે. આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ આશીષભાઈ. સાથે જ આર્થિક વિશ્લેષક આશીષ ભટ્ટ આપણી સાથે જોડાયા છે, સિદ્ધાર્થ ભટ્ટ માફ કરશો, આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સિદ્ધાર્થભાઈ, જે રીતે બે દિવસથી સોના ચાંદીના ભાવ જે તૂટી રહ્યા છે, એક સમય એવો આવ્યો હતો કે અધધ ભાવ પહોંચી ગયા હતા કે કદાચ સોનું ખરીદવું કેમ એ એક ચિંતાનો વિષય બની ગયો હતો. આ આખી જે ઘટનાઓ છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
આ જે પ્રમાણના સોના ચાંદીના ભાવમાં વધઘટ થાય છે, એટલે જે આશીષભાઈ ઝવેરીએ કીધું એ સંમત છું. આમાં આપણે ભારત દેશ તો ગોલ્ડ સોનાની આયાત કરીએ છીએ, એટલે પ્રાઇઝ ઉપર આપણા કોઈ ભારતીયોના કંટ્રોલ હોતા નથી.
હમ
વૈશ્વિક પરિબળોમાં જ્યારે ઉથલપાથલ થતી હોય છે ત્યારે આપણને આ પ્રકારની ઘટના જોવા મળે છે. સોનાના ભાવમાં કે પ્રેશિયસ મેટલમાં ભાવ એટલા માટે વધ્યા હતા કારણ કે ટ્રમ્પની ઇકોનોમી, ડોલરની પરિસ્થિતિ ડામાડોળ હતી, શું થશે, કેવું થશે, યુદ્ધના પરિબળો હતા. એટલે જે મોટા ઇન્વેસ્ટરો હોય, વિશ્વની જે સેન્ટ્રલ બેન્કો હોય, એ બધાએ સોનાની ખરીદીમાં જોક મૂકી હતી અને ખોબલે ને ખોબલે tons of tons gold purchase કર્યું હતું. પરંતુ હવે જ્યારે કમ્પેરેટિવલી એક ન્યુટ્રાલિટી આવી છે અને પ્રોફિટ બુકિંગ કરવાનો સમય આવ્યો છે, એટલે તેજી મંદી તો આ ધંધાનો એક પ્રકાર છે અને સમયાંતરે આવું એક ડીપ ડાઈવ થતી હોય છે. તો આપણે એને લક્ષીને એ જ જોઈ શકીએ કે વૈશ્વિક પરિબળોના કારણે આ પ્રકારની ઘટાડો જોવા મળ્યો છે. એને અને આપણા ભારતીય વપરાશકારોને કે ભાઈ એવું એક સામાન્ય જનતામાં છાપ આવતી હોય છે કે દિવાળીની સિઝન ધનતેરસની પૂરી થઈને પછી ભાવ ઘટાડ્યા, એટલે શું આમાં જ્વેલરનો કોઈ રોલ હોય છે? તો આમાં જ્વેલર્સનો કોઈ પણ પ્રકારનો રોલ હોતો નથી.
હમ
એ તો એ પોતે પણ ગોલ્ડનું બલ્કમાં પરચેસ કરતા હોય છે, ઇમ્પોર્ટ કરતા હોય છે, બુલિયનમાં ડીલ કરતા હોય છે. એટલા માટે આ વૈશ્વિક પરિબળોના કારણે આ ઘટાડો જોવામાં આવ્યો છે. અને જો હજી માર્જિનલ કરેક્શન હજી વધારે જોવા મળશે, કારણ કે એની જે રિયલ વેલ્યુ છે એની કરતા ઘણું ઓવર પ્રાઇસ હતું, એટલે હવે માર્કેટ કરેક્શન મોડમાં છે.
એટલે સિદ્ધાર્થભાઈ, હજુ તમે કહી રહ્યા છો કે હજુ પણ ફેરફાર જોવા મળશે, તો ક્યાં સુધી આ ભાવ ઘટી શકે છે?
જી,
કારણ કે લોકો માટે સોનું ચાંદી ખરીદવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ થઈ ગયું હતું સામાન્ય જનતા માટે, તો શું હજી રાહ જોવી હિતાવહ છે?
આ સો ટકા, કારણ કે ડિમાન્ડ અને સપ્લાયના રૂલ ઉપર આ બધું ચાલતું હોય છે. સોનાનો સપ્લાય, ગોલ્ડનો વિશ્વમાં સપ્લાય ઓછો છે, ડિમાન્ડ વધારે છે અને gold is like a parallel currency. ડોલરની અવેજીમાં લોકો સોનું, વિશ્વના દેશો સોનું રાખતા હતા, છે અને રહેશે.
હમ
જ્યાં સુધી કોઈ અલ્ટરનેટ વૈકલ્પિક કરન્સી બજારમાં ના આવે ત્યાં સુધી સોનું જ એનો વિકલ્પ છે. પરંતુ દરેકનું એક હું સાદું ઉદાહરણ આપું તો આપણે સૌ આ તહેવારોની સિઝનમાં શહેરોમાં રહેતા હોઈએ તો મલ્ટીપ્લેક્સમાં સિનેમા જોવા જતા હોય છે. હવે શનિ રવિ આપણે દાખલા તરીકે સમજવા માટે ભાવ લઈએ, ત્રણસો ચારસો પાંચસો રૂપિયા ભાવ કરી દઈએ, પછી આડા આડા દિવસે શું એ પાંચસો રૂપિયાની કોઈ ટિકિટ ખરીદવાનું છે?
હમ
ગ્રાહકો ના જાય એટલે ભાવ તૂટે, એટલે ફરી પાછું એમને સો દોઢસો રૂપિયાએ આવવું પડે. તો આવી જ રીતે સોના ચાંદીમાં પણ વૈશ્વિક પરિબળો ભાગ ભજવતા હોય છે. હવે વિશ્વની બેંકોએ સોનું ખરીદવાનું ઓછું કરી દીધું એટલે ભાવ ઘટવાના શરૂ થશે.
બિલકુલ બિલકુલ, આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો જે રીતે અત્યારે હજુ પણ આગામી સમયમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ શકે તેવી શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે.